સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બંને ક્રેન ઊંધી વળી ગઈ હતી. ક્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટ્યો હતો અને હાલ કોઈ જાનહાનિ થઈ નથી. ઘરમાં કોઈ હાજર ન હતું. દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સારોલી વિસ્તારમાં મેટ્રોના સ્પાનમાં પડેલી તિરાડના કારણે મેટ્રોની કામગીરી પર માછલા ધોવાયા હતા, ત્યારે નાના વરાછા વિસ્તારમાં પણ મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન ઊંધી વળી ગઈ હતી, જેના કારણે આસપાસના લોકોમાં ડરનો માહોલ પેદા થયો. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. લોકોના ટોળા વળી ગયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
શું ઘટના બની હતી?
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે નાના વરાછા ઢાળ પાસે તપોવન સ્કૂલ પાસે મેટ્રોની કામગીરી ચાલુ છે, ત્યાં કંઈક ક્રેનનો ભાગ, આ ક્રેન છે એ બંગલા નજીકમાં જે બંગલો સ્થિત છે એની ઉપર ક્રેન પડી છે. એટલે ઘટના સ્થળે આવીને તાત્કાલિક સરથાણા ફાયર સ્ટેશનની ગાડી, મોટા વરાછા, કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ફાયર કંટ્રોલથી રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા પરિસ્થિતિ એવી છે કે બે ક્રેનથી કોઈ ઓબ્જેક્ટને ઇરેક્શનની કામગીરી ચાલતી હતી, એ દરમિયાન એક ક્રેનનો જે બૂમ પોર્શન છે એ બેન્ડ થતાં અત્યારે આ પાછળની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. એ મુજબ ક્રેનનો એક પોર્શન, એક સાઈડની ક્રેનનો પોર્શન બેન્ડ થવાથી બંને ક્રેન ઉપર ઇફેક્ટ થતાં આ પોર્શનમાં આ પોઝિશનમાં છે અત્યારે. પરંતુ તપાસ કરતાં કોઈ ઈજા જાનહાનિ નથી, સામાન્ય કંઈક ડ્રાઈવર ગભરાઈને કૂદી ગયો હતો તો એને ખાલી અહીંયાથી એ લોકોએ રવાના કરેલ છે.
તમારું નામ?
મારું નામ સંદીપ કુમાર પટેલ છે. જે આજે જે ઘટના બની છે તેના માટે આ ક્રેનનો જે આ પિલ્લર છે તે ઉપર ચડાવતા હતા બંને ક્રેન દ્વારા, પણ એનું વજનમાં બેલેન્સ ખોરવાઈ ગયું હતું ક્રેનનું, જેના લીધે એ ક્રેન નમી ગઈ. તેના લીધે બીજી ક્રેન ઉપર ભાર આવ્યો, તેના લીધે એનો બેન્ડ વળી ગઈ ને એ ધડંગ લઈને પાછળના મકાન પર પડી. એ મકાન પર પડતાની સાથે અમે પાછળના મકાનમાં ગયા અંદર કે કોઈને વાગ્યું નથી, પણ નીચે એ મકાન ખાલી છે, તેને તાળું મારેલું છે, તેમાં કોઈને કોઈ વાગ્યું નથી. જે નીચે ગાડીઓ એવું છે એને નુકસાન થયું છે. બાકી બીજું ખાલી ક્રેનનો ડ્રાઈવર હતો તેને થોડીક ઈજા પહોંચી હતી, તેને સારવાર હેઠળ અમે હોસ્પિટલ પહોંચાડી દીધો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.